નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના ફરી એક નવા વિડીયોમાં. અને આજે એક નવા વિડીયોમાં આપણે એક પ્રસંગની વાત લઈએ તો આવો જાણીએ. એક ગામની અંદર એક ખેડૂત રહેતો હતો, જે દૂધમાંથી દહીં અને માખણ બનાવી અને બાજુના શહેરમાં વેચવા જતો હતો. એક દિવસ તેમની પત્નીએ એને માખણ તૈયાર કરાવ્યું અને તેના ગામથી શહેરમાં વેચવા જવા માટે એ ખેડૂત નીકળ્યો. એ માખણના ગોળ પીંડા બનાવવામાં આવ્યા હતા અને દરેક પીંડાનું વજન છે એ 1 કિલો હતું. શહેરમાં એ ખેડૂતે માખણને લઈ અને જ્યાં દુકાનદારને વેચતો હતો એ દુકાનદારને જઈ અને એમણે વેચી દીધું અને દુકાનદાર પાસેથી એમણે એના બદલાની અંદર ચા, ખાંડ, તેલ, સાબુ એવી ઘર વપરાશની જીવન જરૂરિયાત વસ્તુ એ બધી ખરીદી અને પાછો એ એના ગામમાં ગયો. ખેડૂતના ગયા પછી દુકાનદારે એ માખણને ફ્રીજમાં રાખવાનું શરૂ કર્યું. થોડા ટાઈમ પછી એને વિચાર આવ્યો કે મારે આ જે માખણ છે એ પીંડાનું વજન કરવું જોઈએ, એટલે કે માખણનો એક ટુકડો છે એને પીંડો એટલે કે માખણનો એક ટુકડો એને પીંડો કહેવાય, એટલે એનું વજન કરવું જોઈએ. એટલે વજન કરવામાં આવ્યું તો જ્યારે એમણે વજન કર્યું ને ત્યારે એ માખણના પીંડાનું વજન ફક્ત 900 ગ્રામ એને વજન મળ્યું. એટલે એમણે બીજા પણ જે માખણના પીંડા મૂકેલા હતા એ બધાનું વજન કર્યું તો બધા જ 900 ગ્રામ 900 ગ્રામના હતા. હવે બન્યું એવું કે આવતા અઠવાડિયે ફરીવાર એ જે માલધારી છે ખેડૂત એ ફરી રેગ્યુલર જાય એ રીતે માખણ લઈ અને એ દુકાનદારની પાસે ગયો. ત્યારે દુકાનદારે એમને બૂમ પાડીને કીધું કે ભાગ અહીંથી, તે મારી સાથે કપટ કરી છે, છેતરપિંડી કરી છે અને છેતરપિંડી કરનારો તારા જેવો કોઈ મેં માણસ નથી જોયો, એવું કરીને એના ઉપર આક્ષેપ કરવા લાગ્યા. એટલે એમણે પૂછ્યું કે ભાઈ શું તકલીફ થઈ શેઠ, એ તો મને વાત કરો. ત્યારે એમણે કીધું કે તું જો 1 કિલો માખણ વેચે છે ને એ ખરેખર 900 ગ્રામ જ નીકળ્યું અને મારે તને હવે છે ને પોલીસના હવાલે કરી દેવો જોઈએ, હું તારું મોઢું પણ જોવા નથી માગતો, તું અહીંથી ભાગ, એવું કહીને એના ઉપર આક્ષેપ કર્યો. અને ત્યારે પેલા જે છે ગામડાનો માણસ છે એમણે એમ કીધું કે શેઠ, નમ્રતાથી એણે વાત કરી કે મારાથી તમે નારાજ ન થાવ, અમે તો ગરીબ લોકો છીએ, અમે કોઈને ક્યારેય છેતરતા નથી અને અમને છેતરવાનું આવડતું પણ નથી. અમારા માલનું વજન કરવા માટે અમારી પાસે વજનિયા ક્યાંથી હોય? આ બહુ જૂની વાત છે, એટલે કે વજનિયા તો અમારી પાસે હોતા નથી, પરંતુ અમે જ્યારે જ્યારે આ માખણના પીંડા બનાવીએ છીએ ને ત્યારે તમારી પાસેથી જે વસ્તુ લીધી હોય ને, કોઈ 1 કિલો ખાંડ છે કે 1 કિલો ગોળ છે કે કોઈ 1 કિલો, એવી રીતે અમે એક બાજુ ત્રાજવામાં મૂકીએ છીએ અને બીજી બાજુ અમારું જે આ માખણ કે જે હોય માખણ છે એને અમે મૂકીએ છીએ અને આ રીતે અમે આ માખણના પીંડા તૈયાર કરીએ છીએ. પેલો દુકાનદાર શું બોલે છે કે કાંઈ એની હાલત જ ન રહી, એને કાપો તો લોહી ન નીકળે એવો થઈ ગયો. ત્યારે એને ખબર પડી કે આપણે જે છે વજન આપીએ છીએ ને એ જ 900 ગ્રામ આપીએ છીએ, આપણે 100 ગ્રામ વજન ઓછું આપીએ છીએ અને એને જ ત્રાજવામાં મૂકી અને આ બીજો પીંડો બનાવે છે. પછી તો એ દુકાનદારને પણ એમ થયું ઓહો આવું થયું. એટલે આપણે જે લોકોને આપણે જે લોકો સાથે કરીએ છીએ ને ફરી ફરી અને સમય જતાં આપણી પાસે જ આવે છે. પછી આદર હોય, સન્માન હોય, માન હોય કે વર્તન હોય કે ગમે તે હોય, પણ આ રીતે આપણી પાસે ફરી અને આવતા વાર નથી લાગતી. આપણે કહેવાય છે ને કે કરેલા કર્મના બદલા દેવા પડે છે. આ કર્મની એક વાતનો આ વીડિયો છે કે જો પેલો દુકાનદાર જે રીતે એમને વસ્તુ આપતો હતો એ પોતે 100 ગ્રામ આપતો હતો, એટલે એના બદલામાં ખેડૂત છે એનું વજન કરી અને ભારોભાર પીંડા બનાવીને મૂકતો હતો. પણ જ્યારે પોતે ચેક કર્યું ત્યારે એને એમ થયું કે ખેડૂત ઓછું આપે છે, આ માલધારી ઓછું આપે છે, પણ ખરેખર એ નહોતા આપતા એના પ્રમાણમાં. તો આવી રીતે મિત્રો, આપણે કોઈની પણ સાથે કોઈ પણ વ્યવહાર કે કંઈ પણ કરીએ ને, તો આપણે જેવું કરીએ છીએ ને એવું જ આપણે પામીએ છીએ. તો મિત્રો, આ વાર્તા આપને કેવી લાગી એ આપ અમને સોશિયલ મીડિયાના માધ્યમથી અમને જણાવશો અને આવા જ પ્રકારની સ્ટોરી અને વિડીયો જોવા માટે આપ અમારું social media Rajesh Sodvadiya Facebook, Instagram અને યુટ્યુબ તેમજ ટ્વિટર એમને નિયમિત ફોલો કરશો, જેથી કરી અને અમે આપના સુધી આવા વિડીયોને પહોંચાડતા રહીએ. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.